હાલે જ્યારે આદિવાસી વિદ્યાર્થીઓને જાતિના દાખલા મેળવવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે અને ચાર પેઢીના પુરાવા માંગવામાં આવે છે, ત્યારે આદિવાસી સેના દ્વારા આ અગાઉ પણ તમામ ધારાસભ્યોની આદિવાસી અનુસૂચિત જનજાતિ તરીકેની સત્યતાની ચકાસણી માટે આવેદનપત્ર અપાયેલ અને તે બાબતે વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ એચ પટેલની પણ અનુસૂચિત જનજાતિ તરીકેની સત્યતાની ચકાસણી કરવા માટે આદિવાસી સેનાએ ચીફ ઇલેક્ટોરલ ઓફિસર ગુજરાત રાજ્યને સંબોધન કરીને એક આવેદનપત્ર આપેલું. તેના અનુસંધાનમાં કલેક્ટર જિલ્લા નવસારીથી ગૃહ વિભાગ ગુજરાત રાજ્યને જાણ કરવામાં આવેલી કે એની સત્યતાની ખરાઈ કરો. તે બાબતે આજરોજ અમે વાંસદાના પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને વાંસદાના ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલની અનુસૂચિત જનજાતિ તરીકેની સત્યતાની ખરાઈ કરવા બાબતે કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપેલ છે.